હેલો ગાઈઝ, આવી ગયા છીએ અમે વાડીએ. જો આ અમારી વાડી છે. અત્યારે વાવ્યો છે કપાસ, કપાસ વાવ્યો છે. જો આ છોકરાઓ રમે છે.
હેલો, ભલે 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 ભલે.
મજા આવી ગઈ ને જીલ? જો અહીંયા અમારા બધા બેઠા છે. દ્રષ્ટિ હાય, મોબાઈલમાં પડી જ જોઈ. દિવ્યેશ, જસ્મીનભાઈ, દર્શનભાઈ. મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે.
વડલો બધા આપણો વડલો.
જો પાછળ છે વાડી આવે એટલે આમ મસ્ત મજા આવી જાય, ઠંડો ઠંડો પવન. અહીંયા જો સ્ટેટસ મુકાય છે
ફરે.
અને છોકરા આમ રમે છે. પવન બહુ છે, પવન બહુ છે એટલે અવાજ ધીમો ધીમો આવશે અમારો.
થોડુંક એડજસ્ટ કરી લે.
હમ
હવે આ
અહીંયા આપણે કપાસ વાવ્યો છે, હજી અવળો જ થયો હે.
આવડો થયો છે ધીરે પાટો મારી.
હા,
હજી અવળો જ થયો છે.
ઊભો હોય બતાવ, આ આડો થઈ ગયેલો હોય બતાવ.
હમ
જો આ બધા કપાસ વાવ્યા છે, નાના નાના મસ્ત ના.
આ જો મોટો થઈ ગયો.
હવે વર્ષ વરસાદની જરૂર છે હવે. તો જો હવે છે ને આગળ આપણે જઈએ છીએ બરોબર વાડીમાં. આપને કઈ બહુ ખબર પડતી નથી હું છે ને હું નહીં, આપને ખાલી એટલી ખબર પડે કે વાડી છે. હવે બધા એમ કે છે કે આગળ માંડવી વાવી છે, તો હું માંડવી બતાવી દઉં. વરસાદ હમણાં બે ત્રણ દિવસ ત્યાં સ્ટોપ થઈ ગયો છે, એટલે જો અહીંયા આપણે માંડવી વાવેલી છે. પવન બહુ છે એટલે થોડીક ડિસ્ટર્બ થશે અવાજમાં. જો અહીંયા માંડવી વાવેલી છે, તમને નજીકથી બતાવી દઉં છું. જો આ માંડવી છે એ વાવેલી.
આપણી વાડી છે ભાઈ. હે, આ માંડવી ભાઈ પૈસા પછી ખબર.
આજે છે ને આપણે મિની બ્લોગ જ બનાવ્યો છે, બહુ આપણે લાંબો બ્લોગ બનાવ્યો નથી, કેમ કે આપણે ખાલી વાડીનું લોકેશન બતાવવાનું હતું. વાડીનું લોકેશન બતાવી દીધું છે, શું વાવ્યું છે એ કહી દીધું છે. આજે આપણે કાંઈ બહુ એટલો બ્લોગ બનાવવાનો નથી, મિની બ્લોગ બનાવ્યો છે. જે કોઈને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચાલો, જય Shri Krishna, bye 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 bye.
Bye bye.
મજા આવે ને જીલ?
હા, યસ, Done done.
તો ચલો બાય.
આ જો અહીંયા ફોટો શૂટ કરવા ઊભા રહી ગયા છે.
હાલો
તો હવે હિંચકા ખાવા વર્ગે કેટલી વડવાયું તોડે.
આપા મને મારો
આ જો, આ જો અહીંયા બોર કરે, હમણાં પાણી આવશે અહીંયા.
હાલો
હાલો.
પ્રિસાબેન બોર કરે.
હાલો.
એક જ ફડાકો લાગી જાય.
કુવાની ગાડી.
ભુવન કેટલી કેટલા ખમાય? હાલો.